jay mataji, jay Dwarkadhish બધાને. જો કે તમે તો મજામાં જશો ને, અમે પણ ખૂબ જ મજામાં છે. આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા મસ્તીના વ્લોગમાં. આજે તો મસ્ત સવાર સવારમાં તૈયાર થઈ ગયા છીએ અને કાનાની મસ્ત મસ્ત સેવા પૂજા પણ કરી વાળે છે. અને આ બાજુ મારા મમ્મી અત્યારમાં જો બા બારગામ જવાના છો?
તો માસી ઘરે મોઢું કા
કઈ બાજુ? મારે આવું છે.
તો બે જા આવું હોય.
હે ને? કેમ માસીને ઘરે જાવ છો અચાનક?
માસી માસાને ખબર કાઢવા.
કેમ માસા નું થયું
એને ઓપરેશન કરાવ્યું આંખોનું.
છે? કેવું છે? અને આ બાજુ જો મારા ફઈ ને કાજલબેન ને એ બધા વાસણ ઉટકે છે અને ઓલી કપડાં ધોવે છે. તમે શિરાઈ લીધું બા?
હા,
ચાલો હવે હું શિરાઈ લઉં. રેડી?
રેડી, જવા દો.
તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો.
હા, jay mataji, જય દ્વારકાધીશ.
તો અત્યારે મસ્ત જો શિરાવા બેસી ગયા છે અને શિરામણમાં તો અત્યારમાં જો આ ખાય છે. આ શું છે બા? શું છે આ?
બદામ, કાજુ, ટોપરું.
જો તો હારો હારો જ ખાવું છે. ભાખરી અહીંયા સાઈડમાં મૂકી દીધી. તે મમ્મી માસીન ઘર મારે આવું છે.
બે જાય.
તે તમારા કપડાં બદલાવાના મમ્મી?
બદલાવાના છે ને? હા, મસ્ત હાડી પહેરી લો એમ.
એમ? હા, તારે નથી તૈયાર થવાનું? પેલા તું ખાઈ લે. તો ત્યારે મસ્ત જો શીરા બે ગયા છીએ, પછી પાછા મળ્યા. તો કન્ટિન્યુ વ્લોગમાં,
ખાધા ખાધા ન બોલાય.
કન્ટિન્યુ વ્લોગમાં ગાંડા જેવી લાગે છે. મસ્ત તૈયાર થઈ ગયા છે કા? અરે પણ એમ તૈયાર થઈ છે, મસ્ત હાડી લાગે છે. તો જવા દેવી હે ને?
સાસુમાં લાવ્યા.
હાલો તો ધીમે ધીમે જવા દેવી. ગાડીમાં બધા બેઠા હતા અને ત્યારે જો મસ્ત આ ફીંડલા છે તે લેવા બધા ઉતરી ગયા, કારણ કે શિયાળામાં આપણે માટે પૌષ્ટિક કહેવાય કે આપણને પ્રોટીન આનાથી બહુ સારું મળે. આમાં બહુ લાળું હોય, અડાય નહીં.
અડતો નહીં,
એટલે ખબર પડે.
પણ આ લે હે કેમ?
જોઈ મારી મમ્મી કેમ લે, આમ જો તો ડોલ બોલ બધું લઈને જ આવવા લાગે. તમને ખબર હોય આ બાજુ હોય એમ? લે વાહ, મારા બાને થારું આવડે. એ આ બા હા, આ ઓલા પોસા જ હોય. હાવ સારું આવડે છે મારા બાને તો પણ. એને તો આવડતું નથી. એ હાથમાં ન પકડે, લાળું હોય એમ કે. લે ક્યાં લાળું હોય મમ્મી, દેખાડો મને.
આમાં લાળુ જો હોય આમાં.
હા,
લાવો હંગરી.
અત્યારે રહ્યા ને એ આગળ પાડે પાડે
તને નથી આવડતું?
મોટા.
એ સીન છે.
આગી વઈ જા તું.
તો બધા અત્યારે પહોંચી ગયા માસી ઘરે.
હા.
તડકાની
ઓલા લુગડા એને છોડીને આવું બિચારીને.
અલ્યા મેં લીધી છે.
કાઢવાની છે ને કઈ ગાડીની?
આમાં કઈ નહીં ઓલું જોવે ને.
હારું છે ને માસી?
હા, હારું. જય માતાજી. હાજર નરો રાય.
જય માતાજી.
ખુડી છે ને ખુડી લીધે ભલે. જય માતાજી. હારું. આવો. હા,
આમાં ક્યાં ડોળો રિપેર કર્યો એવું લાગે છે.
હા
આમાં કઈ મને લાગતું નહીં. હા, ડોળો રિપેર કર્યો એવું.
ઈ પણ ચશ્મા રાખે નહીં કોઈ દી, ઘડીક રાખતા હોય ભલે.
હારું છે ને માં?
હા, તો બા અહીંયા ભાઈ બેઠા છે બધા. અહીંયા અહીંયા.
આયા બેહીન.
હા.
નાનો ક્યાં ભાગી?
જમરૂખ ખાવ છે.
હે નાનો, ક્યાં જમરૂખ ખાવા જાશો? હે મહેમાન ગતિ કરવી છે ને માસીને વાડીએ ડાયરેક્ટ આવ્યા હતા. જો મસ્તીનું છે બધું. ક્યાં છે જમરૂખડી? બહુ ઊંચી છે પણ
તમે આમ બે.
હું ને હું નહીં આવી શકું. લે નાનું જતો હરખાય કે જામફળ ખાય. કેટલા બધા લઈ લીધા જો આને કોકની વાડીએથી.
મારે બધા મારે નથી ખાવાના.
ઠેક નાનું બહુ ભાવે તો કેમ હાલે? મહેમાન અહીંયા આવીને રાંધવા મેળા કા મહેમાન? એ મામી.
રંધાવવું જ પડે જ ને, એકલા શું કરે ભાણા ઘરના?
હા, પાછા આપણે બહુ વહેલા આવ્યા ને પાછા.
એક રોટલા બનાવે, શાક બનાવે.
વેલા તો એને પાણી વાળવાનું હતું તે.
છે નીચે તો બધા રસોઈ ને એવું બધું બનાવે છે, કેવલ ને કાકીની બધાય. અને અત્યારે આપણે જો ધાબે વ્યાવ્યા હતા, માસીની બધા વાડીએ જ રહે છે. એટલે મેં ધાબે વ્યાવ્યા હતા, મેં આનો નજારો કેવો છે મસ્ત, જો ડુંગરાવાળું વાતાવરણ છે. કેમ કે પંચાળમાં તો મજા જ આવે. અને પંચાળમાંથી મારા બ્લોગ રોજ કોણ જોવે છે કોમેન્ટમાં જરૂર કહેજો. લે નાનો અહીંયા આવી કા નાનો?
જવા આવી તો હે? અરે વાહ, jay mataji બોલ બોલ. આવું કંઈક વાતાવરણ છે મસ્તીનું. સારું છે ને મહા હવે? હે ને? ક્યાં ઓપરેશન કરાવ્યું હતું? બોટાદ છે. ચશ્મા પહેરવા નથી દીધા? તે પહેરી લે, ખોય એમને ન રખાય તો બસ જઈ એમ પહેરાય. બે ગયા, અમે જમી લીધું. મામી તમે બે ગયા ત્યારે જમવા?
જમવા બેસી જાય જો હવે
ઉપાડ્યું છે એમ એ કે ઉપાડ્યું છે.
દાબેલી.
હે, હું બનાવ્યું જમવાનું? અનિતા ભાભીએ પણ ઘડીકમાં ઘણું બધું બનાવી નાખ્યું. શાક, રોટલી, લાડવા, દાબેલી, પાપડ, મરચા, કાંદા. કા મમ્મી? અનિતા ભાભી કઈ દેખાય ને, એને લાજ કાઢેલી છે. કોણ, જયા બેન ને? હા, આવું બધું બનાવ્યું છે. જોવે માસીના ઘરે તો આ જલસા છે. ઈ માસી ખાટલે છે, ઈ બધા કરતા મોટા. પછી આ બીજો નંબર અને ત્રીજો નંબર, આ ચોથો નંબર તો હજી કાંઈ આવ્યા નથી હજી. હું મામી? હું હું
તે માસીને તેડાઈ લે ને, તારી બેન હારે થઈ જાય.
એ વાત થાય છે હો.
માસીને તેડાઈ લો, સારે બેન હારે થઈ જાય.
હા તો
એ મારે ખેલે લાવી પણ આ પેલા લાઈને કઈ સંભળાય નહીં, નકર એ અમારે હારે જ હોય.
તમે આવે તે આપે જ છે. આવજો આટો મારવા.
મારે સંપલ તો લાય.
હા હતું અહીંયા મારે ઓલા મોજ.
ભલે રહ્યા. ના ના, રહેવા દો. ભલે રહ્યા. લાવો કે લેવાય, મારી પાસે ઝાઝા છે. હું તને ખબર પડે. અરે ના, અરે ઈયન બિચારીને શું ખબર પડે? ના ના બેન, રહેવા દો. ના ના, આ રહ્યા, હાલે હું આપી.
હારું માસી આવજો.
હા
જીયા બેને દેખાડી દેવું અમે જઈને.
હા, દેખાડજે.
બીજા માસીને ઘરે જ આવ્યા હતા ચા પાણી પીવા. આ કળશો જોઈને આપ્યો, ક્યાં વયો ગયો? આખા દીના પાણી ને આપ્યો. કેવડો મોટો કળશો,
એક કળશ બધા મહેમાન પી લે. તે મોટા જબરા વાટક્યા ખાવા દીધું કે આ હું.
કેવડો મોટો કળશો છે. આખો દી હાલે મારે ત્યાં કળશો.
ભાવનગર જાય.
માસીના ઘરે આવ્યા હતા અને જો એની વાડીએ મસ્ત હરગવાનું વાવેતર કર્યું છે, એટલે કે જે હરગવો છે મસ્ત મસ્ત. તો મારી હારે છે અત્યારે જો વાડીએ આવ્યો છે મારા માસીના છોકરાનો છોકરો, એટલે કે મારા ભત્રીજો થાય કા કરણ, હે ને? હરગવો પણ એમ છે હો. આમ જો કરણ, આ શીંગો જે કોણી કહેવાય ને કરણ, પાક આ ઉતારવાનો ક્યારે થાય? કેવી શીંગ થાય ત્યારે ઉતારવાનો?
અઠવાડિયે.
અઠવાડિયે છે.
બા, અમે પેલા આટો મારી, હવે તમે જાઓ આટો મારવા.
હા.
હે, એ વાંધો નહીં, ફોટા પાડ લે. માં કે સિંગુના ફોટા પાડ લેજે. તો હું
ભૂલી ગઈ.
એ કેવું ભૂલી ગઈ હું.
ભૂલી ગઈ, હવે અહીં આવે નહીં ખાવ.
ઠીક, હાલો પેલા જોઈ લઈ માસી વાડી. કા માસી?
હા, હાલો.
હું આડું કરતો.
કા મામી, કેવી શીંગુ છે?
શીંગું તો જો પણ ઓહો, આને દાય જ કાઢે ને.
તઈ તઈ નાની એવી ભારકી કરે ને તોય તે એ કે મણ થઈ જાય કે આમ જોત ખરા.
શીંગું શીંગું સતી પણ આમ જો.
તો બા, કેવી શીંગુ છે? આમ હલાતું નથી મારે તો.
આ તો જો આ
હા,
તો ઈ ગમે ના જાય તો લંઘાય નહીં આ. હા, તો ખાતર બાતર નાખતા હશો ને?
દાળ ભાંગે,
હા, ખાતર નાખવાનું.
દાળ ભાંગે આમાં.
પણ આમાં કેટલા આમ જોતા આમાં સાલ તો મૂળા પેલા પાંદડા કાઢો માને.
પાંદડા
ભાજી પણ ઈ પાંદડા નથી ખારા, ખાતર વાળા. ઈ તમારા ભાઈ ભાવે છે, રેવા દેજો પાંદડા.
આવું નતું ને પાછા કે આ લેવું છે ના જોતું છે.
હવે હું ક્યાં લઈશ બે ત્રણ, હવે ન ક્યાં હતા.
કેટલા બધા મૂળા લાવેલા કે શું છે?
મૂળા ડુંગળી.
મૂળા ને ડુંગળી. અરે વાહ, તમારે રોજ તાજું તાજું જ ખાવાનું કા? તો ખરા કેટલા બધા મૂળા છે.
વાલમ તારી અજમહુ નથી લે.
તાણી જ ગા થોડું.
પેલું માટલા ઉપર માટલું ગાતો
માતા
કેવું કાલુડાઈ કરે છે આમ જો.
તાણી જ ગા.
ચીપડો કાઢતો. ચોકલેટ ખાવી છે તો ગીત ગાય એકવાર.
હા. વાલમ તારી અજમાવું નથી લે નથી લે.
વાલમ તારી યાદમાં હું બેઠી રહી એમ
મેથી લે.
મેથી લે. માસીના ઘરેથી તો આપણે વિહેવા અત્યારે અને જો કપડાં બદલવાની તૈયારી કરવી છે, કારણ કે થાકી ગયા એટલે હાથ પગ ધોઈને મેં કીધું નાઇટ ડ્રેસને એવું પહેરી લેવી કા.
આ સાથે આપણે આજનો વ્લોગ તો અહીંયા જ પૂરો કરશું. ફરીથી મળશું, ફરીથી પાછા મળશું નવા વ્લોગમાં. તો ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે jay mataji, જય દ્વારકાધીશ. તો બાય બાય.